આ તો આપણે રગાન ધોવા આવે છે મહેમાન.
આજી વખત દાડો ઉગ્યો મહેમાન નો વળી. આપણે રગાન જોવા આવી.
આપણે રગાનનું છે ખોમી છે, આપણે મૂળ ભાઈ જ છે ને. તો આપણે રગાન થકો ભાઈ.
શાકભાજી શું મગાવો?
એ તો તું રગાન થકો ભાઈ, આપણે મેલા દુકાને મેલા.
રગલા!
હા મામા.
મોમો કેવાનું?
ક્યાં ભયો છે?
ભયો છે આપણો.
હા ભાઈ, આ બોલો.
તું મારકો બેસ, હું તને
મારકો બેસ.
તને આજ મહેમાન જોવા આવે છે.
હા ભાઈ.
એટલે તું
આ જુઓ ખરા, આ જુઓ, રગો જુઓ, રગો.
તું શાકભાજી લેવા તારી.
પેલા શાંતાબાની હતું.
હા, એ શાંતાબાની રહી અને તું તારી શાકભાજી લેતા.
ખોટે.
ખોટા એટલે
ખોટે નહીં.
તો
શાકભાજી લાવવાની છે તારી. મહેમાન આવી છે રે.
હારું, આપણે પેલા નાથાબાન ઘંટી હતું.
કે ઘંટીએ શાકભાજી મળે કે દુકાને મળે?
તો ભાઈ આ ક્યાં ની હતું?
તું શાંતાબાની રહી.
ભાઈ ની દવાખાને જઈ શાકભાજી લઈ આવો.
લ્યા, એ શાકભાજી ના મળે.
તો નાથાબાન ઘંટી જઈને લઈ આવો.
એ લોટ દળે.
ના ભાઈ, એ દોણા દળે.
મારું નામ નહીં, શાકભાજી આવી છે રે.
પણ
શું વિચાર કરે? શું વિચાર કરે?
હું ધૂતો ખરા, પણ તાર નામ?
લ્યા, રત્નો ભયો.
રત્નો. હા, રાઈટ છે.
હા.
તે મને પેન્ટ લઈ આવે ને જોણે કે કોઈ પહેર્યું જ ના હોય.
તારા ગપમાં છો ને, તારના આખા ફેવરી નાખે. અને ચાર ગાડી તો વજન ખવડાય તો અને તે યાદ શક્તિ જ નહીં આવતી.
રત્નાબાની જઈને શાંતાબાનું નામ દેવાનું, શાંતિબાની જઈને રત્નાબાનું નામ દેવાનું, રત્નાબાની જઈને શાંતિબાનું નામ દેવાનું, રત્નાબાની જઈને શાંતિબાનું, શાંતિભાઈ રત્નાબાનું નામ દેવાનું, રત્નાબાની.
આ મારો બનાસકાંઠો.